અમદાવાદના બાપુનગરના ભીડભંજન બજારમાં લાગી ભીષણ આગ. એક દુકાનમાં લાગેલી આગ બાજુમાં આવેલી દુકાનોમાં પ્રસરી. 8 જેટલી દુકાનોમાં આ આગ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ 8 ફાયર વિભાગની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. અધિકારીઓ, કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી છે. મોટાભાગની દુકાનોમાં કપડાં અને અન્ય ચીજવસ્તુઓ હતા, જેથી દિવાળીના સમયે આગ લાગતા વેપારીઓને મોટું નુકસાન ગયું છે. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. અમદાવાદના બાપુનગરના ભીડભંજન બજારમાં લાગી ભીષણ આગ. એક દુકાનમાં લાગેલી આગ બાજુમાં આવેલી દુકાનોમાં પ્રસરી. 8 જેટલી દુકાનોમાં આ આગ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ 8 ફાયર વિભાગની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. અધિકારીઓ, કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી છે. મોટાભાગની દુકાનોમાં કપડાં અને અન્ય ચીજવસ્તુઓ હતા, જેથી દિવાળીના સમયે આગ લાગતા વેપારીઓને મોટું નુકસાન ગયું છે. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી.